હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું Nikita ni rasoiમાં. આજે આપણે બનાવીશું સરસ મજાનો ગાજરનો હલવો. ગાજરનો હલવો બનાવવા માટે ગાજરને સૌ પ્રથમ આપણે ધોઈ નાખવાના છે અને ધોઈને તેની છીણ કરી નાખવાની છે. વચ્ચેનો ભાગ લેવાનો નથી. મેં ત્રણ કિલો ગાજર લીધા હતા, એમાંથી બે કિલો જેટલી છીણ નીકળી છે. તો બે કિલો ગાજર સામે આપણે બે લીટર દૂધ લઈશું. આ પંદરથી વીસ કાજુ ઝીણા સમારેલા લીધા છે. પછી પંદર જેટલી બદામ ઝીણી સમારેલી લીધી છે. આ દસથી બાર પિસ્તા છે તે આપણે ઝીણા સમારી લઈશું અને બાર જેટલી ઇલાયચી છે તે ખાંડી દઈશું. આપણે એક પેન લઈશું. પેનમાં આપણે ચાર ચમચી જેટલું ઘી એડ કરશું, એટલે અંદાજિત અડધી વાટકી જેટલું આપણે ઘી લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે જે ગાજરની છીણ કરીને રાખી છે તે આપણે કઢાઈમાં એડ કરવાની છે. તો આપણે ગાજરની છીણને થોડી થોડી કરીને અંદર એડ કરી દઈશું. ઘીમાં ગાજરનો હલવો શેકવાથી તેનો ટેસ્ટ સરસ આવે છે. ઘણા ઘી વગર પણ બનાવતા હોય છે, એ રીતે પણ તમે બનાવી શકો. હવે આપણે આને હલાવી દઈશું. ગાજરને અત્યારે તો તમને વધારે લાગે છે છીણ, પણ જેમ જેમ એમાંથી પાણી બળશે તેમ તેમ ગાજરનો ક્વોન્ટિટી ઓછી થતી જશે. આ રીતે હલાવવાનું છે. આપણે ઢાંકીને તેને પાંચ મિનિટ માટે રહેવા દઈશું, જેટલી તે નરમ પડી જાય. હવે ખોલીને તમે જોઈ શકો છો નરમ પડ્યા છે. આપણે તેને હલાવી લઈશું. ગાજરની છીણનું પાણી બધું જ્યાં સુધી બળી ના જાય ત્યાં સુધી આપણે આ રીતે કરવાનું છે. તમે જુઓ છો હજુ પણ પાણી છે, હજુ પણ આપણે તેને હલાવીને બધું પાણી બાળી દઈશું. હવે પાણી બળી ગયું છે, પંદર મિનિટ જેવું થયું છે. તો હવે આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. તો મેં એક તપેલીમાં બે લીટર જેટલું દૂધ છે એ કાઢી રાખ્યું છે, તે એડ કરું છું. દૂધ એડ કરતું જવાનું છે અને તેને હલાવતું જવાનું છે. અત્યારે તમને ગાજર વધારે લાગે છે, આ બધું દૂધ બળી જશે એટલે એનું પ્રમાણ છે ઓછું થઈ જશે, ક્વોન્ટિટી ઓછી થઈ જશે. આને સતત આપણે હલાવવાનું છે. આપણે થોડી વાર હલાવીએ છીએ અને થોડી વાર રહેવા દઈએ તો તમે જોઈ શકો છો દૂધમાં ઉભરો આવે છે. હવે તેને આપણે હલાવીશું. આ રીતે જ્યાં સુધી દૂધમાંથી બધું જ દૂધ બળી ના જાય ને તેનું માવો ના થાય ત્યાં સુધી એને પાંચ પાંચ મિનિટે હલાવતું રહેવાનું છે. ગાજરના હલવાને ધીમા તાપે આપણે થવા દેવાનું છે.
હજુ પણ તમે જો બળી ગયું છે દૂધ. હવે આપણે તેમાં ખાંડ જે લીધી હતી તે એડ કરશું. એક કિલો ગાજર સામે આપણે ત્રણસો ગ્રામ જેટલી ખાંડ લઈશું. ત્રણસો ગ્રામ એટલે દોઢ કપ જેટલી. તો બે કિલો ગાજર થયા છે, તો આપણે તેમાં છસો ગ્રામ ખાંડ લીધી છે. તમે ખાંડનું પ્રમાણ વધારે કે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. તેમાં આપણે પિસ્તા, બદામ અને કાજુ જે ઝીણા ઝીણા સમારી રાખ્યા છે તે એડ કર્યા છે. તેને પણ હલાવી લઈશું. અંદર થોડો ઇલાયચી પાવડર છે તે પણ આપણે ખાંડીને એડ કર્યો છે. પાંચ એક મિનિટ આપણે રાખશું. હવે તેમાં આપણે બે ચમચી જેટલું ઉપરથી ઘી પણ એડ કરીશું. ખાંડનું પાણી જે વયું છે એ કમ્પ્લીટ આપણે બાળી દેવાનું છે. તમે જોઈ શકો છો બધું જ ખાંડનું પાણી ભરી ગયું છે. આ તૈયાર છે આપણો સરસ મજાનો ગાજરનો હલવો. જો તમને લોકોને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી નવી નવી રેસીપીની સૌ પ્રથમ માહિતી મેળવવા માટે બાજુમાં જે બેલ આઇકન બટન આપ્યું તે પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.